સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનો શુભ પંચાંગ. આજે તારીખ છે પંદર નવ બે હજાર ચોવીસ ને રવિવાર, ભાદરવા સુદ બારસ તિથિ છે. આજની બારસને વામન બારસ તરીકે ઓળખવામાં આવે છે. આજે કલંકી દ્વાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે અને શ્રવણી દ્વાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આજે પ્રદોષ પણ છે. આજના પ્રદોષ વ્રતને રવિ પ્રદોષ તરીકે ઓળખવામાં આવે છે. આજે પ્રદોષનું વ્રત કરવાથી, પૂજન કરવાથી સૂર્યનારાયણ ભગવાનની પરમ કૃપા પ્રાપ્ત થતી હોય છે. આજે ભગવાનને ગાયના ઘીથી અભિષેક કરવાનું પણ બહુ મહત્વ છે. તેમજ આજના દિવસે તેલથી અભિષેક કરવાનું પણ બહુ મહત્વ હોય છે. મહાદેવની પૂજા આજે ચોક્કસ કરવા જેવી જોઈએ. સાંજના સમયે, સંધ્યાકાળના સમયે ભગવાન શંકરની ઉપાસના આરાધના કરવાથી, પ્રદોષનું વ્રત કરવાથી ઘણું શુભ ફળ પ્રાપ્ત થતું હોય છે. આજે જોઈશું આજનો શુભ પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય છે ને તિથિ ગણાય છે બારસ. આ બારસ તિથિ આજે સાંજે છ ને તેર મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી તેરસ ગણાશે. આ તેરસનો ભાગ જયારે સંધ્યાકાળ આવતો હોય છે તેને પ્રદોષ કહેવાતો હોય છે. આજે જે બાળકનો જન્મ થાય છે સાંજે છ ને તેર મિનિટ પછી તેનો તેરસ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે શ્રવણ. આ શ્રવણ નક્ષત્ર આજે સાંજે છ ને પચાસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે સાંજે છ ને પચાસ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એનો ધનિષ્ઠા નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે અતિગંડ. અતિગંડ યોગ આજે બપોરે ત્રણ ને પંદર મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો સુકર્મા યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બહુ. બહુ કરણ આજે સવારે સાત ને બત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું બાલકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મકર. મકર રાશિ અંદર અક્ષર આવે છે ખ અને જ. મકર રાશિનો સ્વામી શનિ છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય બધાની રાશિ મકર રાશિ ગણાશે. આ મકર રાશિ સોળ તારીખે સવારે પાંચ ને પિસ્તાલીસ મિનિટે પૂર્ણ થાય છે. આ રાશિ, તિથિ, નક્ષત્ર, યોગ, કર્મની અંદર જેનો જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે કર્મ કરાવી લેવું જોઈએ, પૂજા કરાવી લેવી જોઈએ તો જીવનમાં સરળતા રહેશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રો, જે અમારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ હોય યા મેરેજ એનિવર્સરી હોય, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે આજનું સુકન કરી લેજો તો આખું વર્ષ સુંદર રીતે વ્યતીત થશે. આજે ખાસ કરીને કોઈ પણ કાર્ય કરવા માટે નીકળો છો, કોઈ ઇન્ટર મારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ નોકરી ધંધો ચાલુ કરવા જઈ રહ્યું છે, કોઈનો વેપાર વ્યવસાય કરવા જઈ રહ્યું છે, કોઈ વિદેશની યાત્રા માટે જઈ રહ્યું છે, આજના દિવસે કોઈને ઓપરેશન હોઈ શકે, કોઈની ડિલિવરી હોઈ શકે, કોઈની સગાઈ હોઈ શકે, કોઈ રમત ગમતમાં ભાગ લેવા જરૂરી છે, આજે કોઈની છઠ્ઠીની પૂજા પણ હોઈ શકે. હવે કોઈ પણ કાર્ય કરવા માટે તમે જઈ રહ્યા છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે આજનું સુકન કરીને જતો તો કાર્યમાં સારી સફળતા મળશે. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માટે નીકળો છો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે. તે સમયગાળા દરમિયાન નીકળો છો તો સારી સફળતા મળી શકે છે. આજના દિવસે ખાસ કરીને ઘરેથી નીકળો છો ત્યારે પિતાને વંદન કરીને નીકળો, પૂજાના દેવસ્થાનમાં વંદન કરીને નીકળો કે મને મારા કાર્યમાં સફળતા અપાવજો. આજના દિવસે સૂર્યનારાયણ ભગવાનને પાણી ચડાવો. હરીમ સૂર્યાના બાર વખત બોલવું. રવિવાર છે, ગણપતિનો પણ વાર ગણાય છે રવિવાર. આજે ભગવાન સૂર્યનારાયણની કૃપા, ગણેશની ઉપાસના આરાધના કરવાથી વિશેષ પ્રમાણમાં પ્રાપ્ત થતી હોય છે. આજના દિવસે ગાયને ઘાસ ખવડાવવું જોઈએ તો અનેક પ્રકારના દોષોમાંથી મુક્તિ મળતી હોય છે. હવે અત્યારે ગાય ઘાસ નથી ખાતી તો જવ, ગોળ અને પાણી આ ત્રણ વસ્તુ મિક્સ કરીને રવિવારના દિવસે ગાયને ખવડાવવાથી પિતૃ તૃપ્ત થાય છે અને ગ્રહો પણ તૃપ્ત થાય છે. આજના દિવસે પરિવાર સાથે બહાર ફરવા જવું, સારી સારી જગ્યાએ દર્શન માટે જઈ શકો યા કોઈ ફરવાના સ્થળે જઈ શકો છો. પરિવાર સાથે બેસીને બહાર ખાવું જોઈએ. તમે ઘરેથી બનાવીને લઈ જાઓ, પણ તીર્થ સ્થાને કે કોઈ જગ્યા પર જઈ ફરો હરો તો લક્ષ્મી દેવીને બહુ ગમે. પરિવાર સાથે રહેશો તો પણ લક્ષ્મી ખૂબ કૃપા કરશે. આજના દિવસે આખા દિવસમાં કોઈ પણ કાર્ય કરવા માંગો છો તેના માટે શુભ સમય જોઈએ. તો આજે સવારે સાડા સાત થી બપોરે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે એક ત્રીસ થી બપોરે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે છ થી રાત્રે સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ આવતીકાલે મળસ્કે એક ત્રીસ થી મળસ્કે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે સવારે સાડા ચાર થી છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ જાય છે, ખોવાઈ જાય છે તો પંદર દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બહુ જ ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્યની શરૂઆત કરી શકાય છે, વેચાણ ધંધો વેપાર કરી શકાય છે, વેચાણ કરી શકાય છે. આજના દિવસે ખરીદી પણ કરી શકાય છે. આજે નવો કોઈ ધંધો વેપાર ચાલુ કરવો હોય તો પણ કરી શકાય છે. આજના દિવસે તમે જે કંઈ કાર્ય કરો છો એમાં સારા સામેવાળા વ્યક્તિ પર સારો પ્રભાવ પાડી શકો છો, કોઈને મોહિત કરી શકો છો. એટલા માટે આજે ઇન્ટરવ્યુ આપવા માટે શ્રેષ્ઠ દિવસ છે. પછી વિદેશ જવાનો ઇન્ટરવ્યુ હોય કે નોકરીનો ઇન્ટરવ્યુ. તેમજ આજના દિવસે માર્કેટિંગ કરવા માટે જે લોકો માર્કેટિંગનું કામકાજ કરતા હોય એ લોકો આજે બધે જઈને તમારી વસ્તુનું, કંપનીનું માર્કેટિંગ કરો છો તો ભવિષ્યમાં તમને એનું બહુ સુખ પ્રાપ્ત થઈ શકે છે. આજે તમે જે કાર્યનો આરંભ કરો ને એમાં તમારી પર લોકોને ઈર્ષા થાય એટલી તમારી પ્રગતિ થાય, તમને કોઈ નુકસાન નહીં થાય. તમને માનસિક, શારીરિક, પ્રાથમિક, આર્થિક દરેક પ્રકારની શાંતિ પ્રાપ્ત થશે. આજના દિવસે વેચાણ કરવું પણ સારું અને ખરીદી કરવું પણ સારું. આજના દિવસે નવો વસ્ત્ર ધારણ ન કરશો, નહીતર આંખમાં કચરું પડી શકે, આંખમાં કાણું પણ પડી જાય, ડોક્ટરને મળવા જઈ જવું પડે, ખૂબ બળતરા પડી શકે છે આંખમાં. માટે આજના દિવસે નવો વસ્ત્ર ધારણ ના કરશો. આજે નવું કોઈ યંત્ર તમે લીધેલું હોય એને ચાલુ કરવું હોય તો આજે પ્રથમવાર ચાલુ કરવા માટે યોગ્ય દિવસ છે. આવું બધું જે ફળ છે એ આજે તમને સાંજે છ ને પચાસ મિનિટ સુધીમાં મળે, પરંતુ આજે સાંજે છ ને પચાસ થી લઈ આવતીકાલે સાંજે ચાર ને ચોત્રીસ મિનિટ સુધી, આજે સાંજે છ ને પચાસ થી લઈ આવતીકાલે સાંજે ચાર ને ચોત્રીસ મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય. એમાં તમે કોઈ પણ વસ્તુ ખોવાઈ ગઈ, ચોરાઈ ગઈ તો અગિયાર દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા ઓછી. આ સમયગાળા દરમિયાન નવા વાહન વગેરે પણ ખરીદી કરી શકાય છે. પ્રથમવાર કોઈ નવું યંત્ર ચાલુ કરવા માટે આજનો દિવસ શ્રેષ્ઠ રહેશે. પશુ ખરીદવા માટે પણ ઉત્તમ દિવસ, વેચાણ કરવા માટે કોઈ પણ વસ્તુનું ઉત્તમ, કોઈ પણ વસ્તુની ખરીદી કરવા માટે પણ ઉત્તમ દિવસ છે. આજના દિવસે તમે જે કાર્ય કરો છો, ધારો કે કોઈ ઇન્ટરવ્યુ આપવા જાઓ છો તો એમાં ચોક્કસ સફળતા મળવાની શક્યતા વધી જાય છે. નવો વેપાર ધંધો ચાલુ કરો છો તો એમાં પણ સફળતા મળવાની શક્યતા ખૂબ વધી જાય છે. આજના દિવસે નોકરી ધંધા માટે કે વિદેશ જવા માટે તેને લગતું કોઈ પણ કાર્ય કરવામાં આવે છે તેમાં સફળતા મળવાના ચાન્સીસ ખૂબ વધી જાય છે. આજના દિવસે નવો વેપાર ધંધો કરવા માટે પણ ઉત્તમ દિવસ. આજના દિવસે નવો ધારણ કરવા માટે પણ ઉત્તમ દિવસ છે. ખાસ કરીને ખેડૂત ભાઈઓ માટે ઘણું શુભ ગણાય. એ લોકોને ખેતીમાં સારી આવક થઈ શકે છે અને દેવામાંથી પણ મુક્ત થઈ શકાય છે. ખેતી એટલે કે જે લોકો નર્સરીનું કામ કરતા હોય, બાગ બગીચાનું કામ કરતા હોય, એની સંભાળ લેતા હોય, એવા કોઈ પણ વનસ્પતિને લગતું કોઈ પણ કાર્ય કરતા હોય એના માટે ઉત્તમ દિવસ છે. આજે ગાયને જે ગાયને અને ભેંસને ખવડાવવામાં આવતું ખાદ્ય પદાર્થ છે એનું વેચાણ કરતા હોય એ વ્યક્તિ પણ જો નવા વસ્ત્ર ધારણ કરે છે તો એને પણ ઘણો લાભ થઈ શકે છે. આજના દિવસે ચાંદલા વિધિ કરવા માટે મધ્યમ દિવસ છે. આવું બધું જે ફળ છે એ તમને આજે સાંજે છ ને પચાસ થી આવતીકાલે સાંજે ચાર ને ચોત્રીસ મિનિટ સુધીમાં મળે. આજે કરશો આજનો સંકલ્પ. પ્રદોષની પૂજા કરવાનું ભૂલશો નહીં. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસના માસોત્તમ પરમ પવિત્ર ભાદ્રપદ માસે શુભે શુક્લ પક્ષે દ્વાદશ્યામ અંતર્ગત ત્રયોદશ્યાયામ ભાનુવાસન વિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ શકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સ્વામિનારાયણ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે.
સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.